વડોદરા જિલ્લામાં સરકારની મનરેગા યોજનામાં એક કૌભાંડનો ખુલાસો થયો છે. જિલ્લાના સમસાવાદ ગામની મનરેગા યોજનામાં 2 વર્ષ પહેલા મૃત્યુ પામેલ મહિલાનું જોબકાર્ડ બનાવી 75 દિવસની મસ્ટર રોલમાં હાજરી પૂરી 17,000થી વધુ રૂપિયાનું મહેનતાણું પણ ચૂકવી દેવામાં આવ્યું હતું. મૃતક ગંગાબેન પાટણવડિયાનું 15 ફેબ્રુઆરી 2022માં અવસાન થયું હોવા છતાં કૌભાંડીઓએ તેમના નામનું જોબકાર્ડ બનાવ્યું હતું. આ સાથે તેમના નામના મસ્ટરમાં 75 દિવસ સુધી હાજરી પણ દર્શાવવામાં આવી હતી. તેમના મહેનતાણાની રકમ 17,925 રૂપિયા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવી હતી. બાદમાં આ રકમ મનરેગાના અધિકારી અને સરપંચે તેમના મળતિયાઓ મારફતે ઉપાડી લીધી હતી. કૌભાંડીઓએ સ્વર્ગસ્થ ગંગાબેનનું જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીને બતાવવાના નામે ગંગાબેનના પુત્ર પાસેથી લઈ લીધું હતું. ત્યારબાદ 5 તબક્કામાં જમા થયેલી રકમ ઉપાડી લીધી હતી. આ કૌભાંડની તપાસ માટે અરજદારે રજૂઆત કરતા તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલને સોંપાઈ હતી, જેને કૌભાંડમાં સામેલ તત્કાલીન તલાટી ઉર્મિલા શાહ સહિતનાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આખરે આખા કૌભાંડની વિગતો જિલ્લા કલેક્ટર સુધી પહોંચતા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ ટીડીઓ સહિત 3 કર્મચારીઓની બદલી કરી નાખી હતી અને બદલી પહેલા આ કૌભાંડ અંગે સરકાર પક્ષે ફરિયાદ નોંધવાનો હુકમ કર્યો હતો. ડીડીઓની સૂચનાને પગલે ટીડીઓએ શનિવારના વરણાવ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલમાં વરણાવ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન આ કૌભાંડની તપાસ માટે અરજદારે અરજીઓ કરતા તપાસ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલને સોંપવામાં આવી હતી, જેમાં તેઓએ પણ કૌભાંડમાં સામેલ તત્કાલીન તલાટી ઉર્મિલા શાહ સહિત અન્યને બચાવવાના પ્રયાસો કર્યા હતા. સમસાવાદના મનરેગા યોજના કૌભાંડની રજૂઆત જિલ્લા કલેક્ટર સુધી પહોંચતા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ સહિત 3 કર્મચારીની બદલીના હુકમ કર્યા હતા, જેમાં તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલની સાવલી તાલુકા પંચાયતમાં બદલી કરી હતી. તેને છૂટા કરતા પહેલા સમસાવાદની તપાસ કરી ફરિયાદ દાખલ કરવા માટે સૂચના આપતા તેઓ શનિવારે વરણામા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
એમાં મેનેજર ખરો ને કંપનીમાં, એની કને ફોન કરીને કે સમજાવો લાલજીભાઈને કે સહી કર્યા લાગે. તો મેં ના કરી સહી, કે લાખ રૂપિયા આપજો કે મેં સહી કર્યા પગે.
શું લાગે છે, 75 દિવસ પછી પણ તમારા માતાની હાજરી પૂરાતી રહી, આ કેટલું ખોટું છે?
હે? હા, હાજરી પુરાઈ ને તો એ પૈસા લોકોએ ઉપાડ્યા. સરપંચને ખબર નહીં કે આ ભાઈ આ તો ઓફ થઈ જશે, હવે તો એનું આપણે કેન્સલ કરી નાખીએ. તો એ લોકોએ ખાધા પૈસા.
કોનો કોનો હાથ લાગે છે?
એમાં સરપંચ ને તલાટી.
ચાહે ગ્રામ્ય કક્ષાએ તલાટી, સરપંચ અથવા ગ્રામ રોજગાર સેવક કે ટેકનિકલ આસિસ્ટન્ટ, કોણે આ નાણાં ઉપાડ્યા છે એ ફલિત થતું નથી. હવે ખોટી હાજરી પૂરી તલાટી, ગ્રામ રોજગાર સેવક અને સરપંચ, એટલે એના અનુસંધાને અમે તાત્કાલિક ગ્રામ રોજગાર સેવક અને ટેકનિકલ આસિસ્ટન્ટની બદલી કરી દીધી. તલાટી અને સરપંચ સામે ગુજરાત પંચાયત અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અમે એ વખતે જ લખી દીધેલું અને પોલીસનો આ તપાસ અહેવાલ આવ્યા પછી તાલુકા વિકાસ અધિકારી શ્રી વડોદરાને અત્રેથી અધિકૃત કરવામાં આવ્યા અને અજાણ્યા ઈસમો અને પોલીસની તપાસ દરમિયાન જે અન્ય ઈસમો પણ જો તપાસમાં બહાર આવે તો એ તમામ સામે કાયદેસરની ઇન્ડિયન પિનલ કોડ હેઠળની વિવિધ કલમો હેઠળની કાયદેસરની ધોરણસરની તપાસ થઈને કાયદેસરની કાર્યવાહી કરવા માટે અત્રેથી વડોદરા ટીડીઓએ એક પોલીસ ફરિયાદ નોંધાવી છે.